તો આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે આપણી વીજળી ઘોડી માટે જે સ્પેશિયલ aageval લગામ અને જે બનાવ્યું છે તેના માટે તે દેખાડવા માટે આપણે વિડીયો બનાવ્યો છે. જે આપણે સ્પેશિયલ વીજળીના માપનું જ બનાવ્યું છે એકદમ. તો આપણે વીજળીને ચડાવશું પણ અને તમને બતાવીએ પણ કે કેવો આપણે બનાવ્યો છે. જો આ તમે જોઈ શકો છો, જે આપણે aageval છે તે જે પાતળી ઊન આવે તેનો બનાવ્યો છે. અને આ લગામ છે, લગામ પાતળી છે એકદમ, અને તેના જ કલરનું સોકડાનું મૂસ્યો છે અને હરગ અને કોટિયું. તો સૌથી પહેલાં તમને આ લગામ સોકડું છે તે ચડાવીને બતાવી લગામ કે કેવી લાગે છે. તો સૌથી પહેલાં તો આ લગામ અને સોકડાનો મૂસ્યો છે તે તમને બતાવી કે કેવો લાગે છે. ફોન ઓલો લે. આ તમે જોઈ શકો છો, આપણે એના માપનો જ તે સોકડાનો મૂસ્યો બનાવ્યો હતો. અહીંયા આપણે કાંઈ કર્યું નહોતું, કારણ કે આપણે શરૂમ ચડાવવા માટે અહીંયા ગોટી ન પાડી, નકર અહીંયા ગોટી પાડવાના આવે. આવી રીતે આપણે અહીંયા ગોટી પાડી છે. અને આ મૂસ્યો છે તે જીભ્યું સોકડું હોય તો જ હાલે, નકર અથવા તો તમારે નાખોરાની પટ્ટી અથવા કપાળની પટ્ટી બેમાંથી એકાદી કરવી પડે. સોકડું છે જે કડિયાળું સોકડું હોય તો નીકળી જાય, પણ આમાં જીભ્યું સોકડું છે આ ઝેર કડી મારી દઈએ એટલે નીકળે નહીં. નકર આવી રીતે ખેંચવી એટલે એક સાઈડથી નીકળે જાય. એટલે આપણે આ સોકડું મૂસ્યો રાખ્યો છે. નકર આ નાખોરાની પટ્ટી અથવા કપાળની પટ્ટી એકાદી તો બનાવવી જ પડે, નકર નીકળી જવાનો ચાન્સ રહે. એના પછી આપણે આગળ ચડાવી ઘોડીને. લગામ છે બંને બાજુ એક જ સરખા ફૂમકા. અને આપણે અહીંયા પણ એક ફૂમકું કર્યું છે લગામના શેવાળે એકદમ. અને હવે આપણે આપણો aageval છે તેને પણ ચડાવી. હાલા. ટુકડો રહેતો.
તો એકદમ કમ્પ્લીટ માપ છે. તો તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ માપ ટુ માપ આપણે aageval એકદમ બનાવ્યો છે. અને જે તૈયાર aageval આવે છે, જે બીજે મળે છે, તેમાં કેવી રીતે હોય છે, આ એક જ કલરની ગોટી હોય છે અને આ પણ એવી જ રીતે હોય છે, પણ આપણે આ ડબલ કલરની લગાડી છે એટલે વધારે સારું લાગે. હવે આગળ જોઈએ તો આપણે આ દોરો રાખ્યો છે, આ જ્યાં મેન ગાંઠ આવે એની હારે. આનું રાખવાનું કારણ એ જે આપણે તૈયાર aageval છે એમાં આ દોરો નથી આવતો, અમુકમાં આવે છે અને અમુકમાં નથી આવતો. હવે આને શું લેવા રાખવાનું? તો કે આ aageval તો આપણે ઘોડીને એકદમ માપે, આપણે માપ લઈને બનાવ્યો હતો એટલે ટૂંકો નથી બન્યો જરાય, એકદમ માપે, મોટો નથી પડતો અને ટૂંકો નથી પડતો. પણ શું આનું શું કામમાં લેવાનું? જ્યારે આખો સામાન માંડેલો હોય દળીને બધું, ત્યારે જો કદાચ aageval ઢીલો પડતો હોય ને આવી રીતે ન રહેતો હોય તો આ જે દોરો છે તે ડમસી જે આવે, ડમસીનું નાકું દળીમાં, તેની સાથે આ બાંધી દેવાનું અને પછી એની ઉપર કાંસ્યું આવી જાય એટલે દોરો ન દેખાય, પણ aageval એકદમ ઘોડીને કમ્પ્લીટ લાગે એટલે સારો લાગે એ માટે બનાવવાનું હોય. પણ આપણે એકદમ માપે બનાવ્યું હતું. અને આ કોટિયું છે જે આ તો તમે પહેલાં તો જોયેલું જ છે, એ આપણે હવે ન ચડાવ્યું પણ હાલે, આપણે આ ચડાવ્યું છે બસ ખાસ બતાવવા અને ફોટા પાડવા માટે જ. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. અને જો ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો ન કર્યા હોય તો ઇન્સ્ટાગ્રામની આઈડી ડિસ્ક્રિપ્શનમાં છે, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું પણ ભૂલતા નહીં.